Eicher અગિયાર દસ ટ્રક તાત્કાલિક વેચવાનો છે મિત્રો. ખૂબ જ સારો ટ્રક અને સાવ વ્યાજબી ભાવમાં ટ્રક વેચવાનો છે. પૈસાની જરૂર હોવાથી આ ટ્રક તાત્કાલિક વેચવાનો છે. તો ટ્રકનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો નંબર. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. તે નંબરમાં કોન્ટેક કરી શકો છો. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર, આ ટ્રક ક્યાં જોવા મળશે, કિંમત તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આઈસર ટ્રકની મોડલની, તો બે હજાર અને પંદરનું મોડલ છે અને ટ્રક ફોર ઓનરમાં છે. ટ્રકમાં તમને ટાયર એંસી ટકાની આસપાસ જોવા મળશે, એંસી ટકા ટાયર જોવા મળશે અને આ ટ્રકમાં વીમો ફૂલ જોવા મળશે. ફૂલ વીમો સાથે ટ્રક જોવા મળશે. Full service time to time કરાવેલી ટ્રકમાં જોવા મળશે અને આ ટ્રકનું એન્જિન પાવરફુલ જોવા મળશે મળશે અને આજીવન ફૂલ ટેક્સ ટ્રકમાં તમને જોવા મળશે. ટ્રકમાં પાવર સ્ટેરિંગ કમ્પ્લીટ વર્ક કરે છે. ટ્રકમાં એરબેગ જોવા મળશે, એ સોરી એર બ્રેક જોવા મળશે અને પુશ બટન જોવા મળશે ટ્રકમાં. તો ટ્રકની કન્ડિશન જોઈ શકો છો. નાનું નાનું ટોલ છે તેવું માલિકનું કહેવું છે ટ્રકનું અને ટ્રક ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટાઈમ ટુ ટાઈમ સર્વિસ કરાવેલી જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે. વાત કરીએ આપણે આઈસર અગિયાર દસ ટ્રકની કિંમતની, તો માલિકે અંદાજિત નવ લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ચોર્યાસી છસો છ ત્યાસી એક સાડત્રીસ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. નવ લાખ રૂપિયા ટ્રકની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રક તમને જોવા મળશે પંચમહાલ હાલોલ ટ્રક જોવા મળશે પંચમહાલમાં. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ચોર્યાસી છસો છ વાળો, તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ ટ્રક જોઈ કન્ડિશન વગેરે ચેક કરી અને આ ટ્રક લઈ શકો છો. તો વધુ માહિતી માટે અઠ્યાસી છસો છ ચોર્યાસી છસો છ વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.